સંવિધાન દિવસ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનું જે સંવિધાન લખ્યું એ સંવિધાન ઉપર ભારત દેશ ચાલી રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ઘણી બધી વખત એવા હથકંડાઓ અજમાવ્યા, સંવિધાનને ખતમ કરવાની કોશિશો કરી, પણ કશું થયું નહીં. એટલે આજે સંવિધાન દિવસના દિવસે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ખૂબ સરસ વાત કરી. જે લોકોને સંવિધાનમાં ઇન્ટરેસ્ટ હોય, સંવિધાનના જે કાયદા કાનૂન બનેલા છે એમાં ઇન્ટરેસ્ટ હોય, તો ખરેખર જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી એ થોડો સમય કાઢી અને સમજવા જેવી વાત છે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ સંવિધાન દિવસ ઉપર બાબા સાહેબ આંબેડકરને અભિનંદન પાઠવ્યા છે, ત્યાર પછી સંવિધાનને લઈને જે તે વાતો કરી છે, થોડો સમય કાઢી દોસ્તો તમે પણ સાંભળો ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે. તો ખરેખર આ વાત તમને પસંદ આવી હોય, જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી, તો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને તમારો સંવિધાનને લઈને શું અભિપ્રાય છે એ પણ મને ચોક્કસથી જણાવજો દોસ્તો.
નમસ્કાર મિત્રો, આજે 26મી નવેમ્બર 2024 એટલે કે સંવિધાન દિવસ. આમ તો પહેલાં રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે આ દિવસ ઉજવાતો હતો અને હવેથી છેલ્લા થોડાક વર્ષોથી સંવિધાન દિવસ તરીકે આની ઉજવણી થાય છે. આ દિવસ સંવિધાન દિવસ શા માટે છે, સંવિધાનનું મહત્વ શું છે આપણા જીવનમાં, એ હજારો કરોડો લોકો નથી જાણતા અને નહીં જાણવાના અલગ અલગ કારણો છે. આમ જોઈએ તો સમાજમાં ચાર પાંચ પ્રકારના, ચાર પાંચ વર્ગના માણસો છે. એક વર્ગ એવો છે કે જેને સંવિધાન જાણવામાં કોઈ રસ નથી, કેમ કે એમની પાસે ખૂબ રૂપિયા છે, ખૂબ મિલકત છે, રૂપિયા છે, ધંધા વેપાર બધું જ એમની પાસે છે. એટલે એમને શું સંવિધાન અને શું કાયદો અને શું કોર્ટ, એમને તો પૈસા જ કાયદો, પૈસા જ સંવિધાન ને પૈસાથી જે ધારે એ કામ થઈ જાય છે. એટલે એમને સંવિધાનમાં કોઈ રસ નથી. એક વર્ગ ખૂબ ગરીબ છે કે જેને રોજ જાગીને ત્રણ ટક જમવાનું ક્યાંથી આવશે એ ચિંતા કરવામાં જ દિવસ પૂરો થઈ જાય છે. એટલે શું સંવિધાન ને શું કાયદો ને શું કોર્ટ કચેરી એ જાણવાનો એમની પાસે સમય નથી કે એમને એવી જરૂર નથી. કેમ કે ખાવાનું, જમવાનું, પેટ ભરવાનું કરવું કે પછી સંવિધાનની જાણકારી મેળવવી. એક ખૂબ અમીર, એક ખૂબ ગરીબની વચ્ચે બીજા બે પ્રકારના માણસો છે. એમાં એક પ્રકાર એવો છે કે જે રાજકીય રીતે જે કાંઈ દુષ્પ્રચારો પાર્ટીઓ દ્વારા કરવામાં આવતા હોય, ટ્રોલ સેના દ્વારા કરવામાં આવતા હોય, IT cell દ્વારા જે કાંઈ પણ ભ્રમણાઓ ફેલાવવામાં આવે, નફરત ફેલાવવામાં આવે, ધૃણા ફેલાવવામાં આવે, એજન્ડા ફેલાવવામાં આવે, એનો ભયંકર હદે શિકાર થઈ ગયેલો એક વર્ગ છે. આ વર્ગે સત્ય શું છે, સત્ય કેવું હોય, સત્ય જાણવાનો શું ફાયદો છે, અસત્યથી શું નુકસાન છે, એ કોઈ બાબતની એને પરવા નથી, પડી નથી. એમને માત્ર એક જ વસ્તુમાં રસ છે કે એ લોકો જે પોતપોતાની પાર્ટીને માને છે એ પાર્ટીના એજન્ડાનો ચેપી રોગ સમાજમાં સતત ફેલાવા કરે છે. સંવિધાનની વાસ્તવિકતા, સંવિધાન અંગેના સત્યો જાણવામાં એમને કોઈ રસ નથી. અને હજુ એક ત્રીજો વર્ગ છે કે જે કશુંક જાણવા સમજવા માગે છે, થોડી થોડી કોશિશ કરે છે, પણ એની પાસે પૂરતી માહિતી ક્યાંયથી મળી શકતી નથી. તો આમ સમાજમાં ચાર વર્ગો છે. એક ખૂબ અમીર છે, જેને સંવિધાન જાણવામાં કોઈ રસ કે જરૂર નથી, પૈસાથી એનું બધું જ કામ ચાલે છે. એક ગરીબ વર્ગ છે કે જેને સંવિધાન જાણીને કોઈ ફાયદો નથી, કેમ કે એ માણસ ઘર ચલાવવાના પણ ફાંફા છે. એક માણસ રાજકીય એજન્ડાઓનો શિકાર બનેલો છે અને એક ન્યુટ્રલ માણસ છે જે બેચારો બાપડો છે, બહુ કોશિશ કરે છે પણ એનો મેળ પડતો નથી. આજે ભારતના બંધારણને આજના દિવસે એડોપ્ટ કરવામાં આવ્યું, અંગ્રેજીમાં એટલે કે સ્વીકારવામાં આવ્યું. આપણા ભારત દેશનું બંધારણ બનવામાં 2 વર્ષ 11 મહિના અને 17 જેટલા દિવસ લાગ્યા. એટલે કે એક બહુ વિશાળ કસરત કરવામાં આવી, બૌદ્ધિક કસરત, માનસિક કસરત, લાંબા ગાળાના વિઝન ઉપર ખૂબ બહુ મોટો વિચાર. 2 વર્ષ ને 11 મહિના એટલે, અને મતલબ સમજી લો કે 3 વર્ષ જ સમજીને ચાલીએ, 3 વર્ષ સુધી દેશના એ જમાનાના વિદ્વાનમાં વિદ્વાન જે લોકો હતા એમણે બધાએ સામૂહિક મનોમંથન કરી અને જે ડોક્યુમેન્ટ, જે પુસ્તક, જે વિઝન તૈયાર કર્યું એનું નામ ભારતનું બંધારણ. દોસ્તો, દેશ જ્યારે આઝાદ થયો 1947માં, એની પહેલાંની જો હકીકત આપણે જાણીએ તો અલગ અલગ પ્રકારના હિન્દુઓમાંથી, મુસ્લિમોમાંથી રાજાઓ હતા અને અલગ અલગ એમની ભૌગોલિક ક્ષેત્રો હતા અને એમાં એ સાર્વભૌમ હતા, એટલે કે પોતપોતાના ક્ષેત્રમાં એ પોતે કંઈ પણ નિર્ણય લેવા માટે શક્તિ ધરાવતા હતા. એટલે એક ભારત દેશ, એની એક વ્યવસ્થા, એક સિસ્ટમની કલ્પના કરવાની હતી. દેશ આઝાદ થઈ ગયો, દેશનું પછી નાના નાના રજવાડાઓનું ભારતમાં વિલીનીકરણ થઈ ગયું અને એક ભારત નકશા ઉપર તો બની ગયું, નકશા ઉપર તો ભારત બની ગયું કે ભાઈ ચલો આવો નકશો રહેશે, પણ ભારતની અંદર હવે કેવી વ્યવસ્થા રહેશે, સરકારો કેવી હશે, સરકારી તંત્ર કેવું હશે, લોકોની જવાબદારી કેવી હશે, લોકોને શું લાભ મળતો હશે, લોકોને કેવી રીતે આગળ લઈ આવવા, અનેક વસ્તુઓ આઝાદ થયો દેશ ત્યારે વિચારવાની હતી. આજે પણ આપણે જો કલ્પના કરીએ 2024માં તો આપણી આસપાસની દુનિયામાં હજારો લોકો એવા રહે છે. ઇવન આપણે બધા પણ છીએ, ધારો કે હું છું, તમે છો, આપણે બધા છીએ. આપણને કોઈ એમ કહી દે કે ભાઈ 50 વીઘા જમીનની અંદર એક નવું ગામ ઊભું કરવાનું છે, તો મારી તમારી જેવો માણસ ગામ ઊભું કરી જ નથી શકવાનો. કેવી રીતે, કેવું ગામ હશે, કેવા મકાનો હશે, કેવી સોસાયટીઓ હશે, કેવા રોડ હશે, કેવા રસ્તા હશે, કેવા પ્રકારનું પ્લાનિંગ હશે, લોકોને કેવી કેવી સુવિધા આપવામાં આવશે, લોકોએ કેમ રહેવાનું છે, એના નીતિ નિયમો શું હશે, હજારો પ્રકારની વસ્તુઓ માટે મગજ દોડાવવું પડે ખાલી એક ગામ બનાવવું હોય તો, નવેસરથી ફ્રેશ ગામ. અને ગામને કંઈ ભૌગોલિક રીતે નથી બનાવવાનું, ગામ સામાજિક રીતે, સાંસ્કૃતિક રીતે, ધાર્મિક રીતે, રાજકીય રીતે અને બીજી તમામ રીતે ગામ બનાવવાનું છે. તો એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આવનારા 100, 200, 500 વર્ષની અંદર ભારત કેવું બનશે, એ ભારત એવું બનાવવા માટે શું શું વ્યવસ્થાઓ, કેવી કેવી સિસ્ટમની જરૂર પડશે, એ બધી જ વસ્તુમાં મગજ દોડાવવામાં આવ્યું. 2 વર્ષ 11 મહિના, એટલે કે ઓલમોસ્ટ 3 વર્ષ સુધી મગજ દોડાવવામાં આવ્યું. 3 વર્ષના મનોમંથનના અંતે ભારતનું ડ્રાફ્ટ બંધારણ જે હતું એ પરિપૂર્ણ થયું અને 3 વર્ષના મનોમંથન પછી જે બંધારણને સ્વીકાર કરવામાં આવ્યો ભારતના લોકો દ્વારા, એટલે કે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ તરીકે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી, સંવિધાન સભા દ્વારા 26મી નવેમ્બર 1949ની અંદર ભારતના બંધારણનો સ્વીકાર થયો કે હવે પછીથી આઝાદ ભારતનું બંધારણ આ છે, આજે અમે સ્વીકારી લીધું. અને પછી લાગુ તો એ 26મી જાન્યુઆરી 1950ના રોજ લાગુ થયું, જ્યારે જેને આપણે સ્વતંત્ર પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. દોસ્તો, બંધારણ વિશે ટીકા ટિપ્પણી કરવી, બંધારણ વિશે ખરાબ વાતો કરવી, બંધારણ ખરાબ છે, આમ છે, તેમ છે, ગાળાગાળી કરવી વોટ્સએપના મેસેજ આધારે, એ તો બહુ આસાન કામ છે. એ તો ગાંડો માણસ પણ કરી રહે, રેલવે સ્ટેશને વર્ષોથી સૂઈ રહેલો જે અસ્થિર મગજનો માણસ હોય એ પણ બંધારણની ટીકા કરવાનું કહીએ તો આપણા કરતાં સારી ટીકા આપણા કરતાં ખરાબ રીતે બંધારણની વિરોધમાં બોલી શકે. તો એમાં કોઈ મહાનતા નથી. બંધારણમાં બધું જ ખરાબ છે અને ખરાબ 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 એવું બોલવું, એવું વિચારવું, એવી સમજણ કેળવી લેવી જીવનમાં, એ કંઈ બહુ અઘરું કામ નથી. એ તો સૌથી હેલું કામ છે. સૌથી અઘરું કામ એ છે કે ભારતના બંધારણમાં એવું શું છે કે આઝાદીના 75 વર્ષ પછી પણ આપણને રસ્તો બતાવે છે, માર્ગ બતાવે છે, આપણા જીવનની અંદર સમૃદ્ધિ પૂરે છે, વૈચારિક બળ પૂરું પાડે છે, એવું શું છે? તો હું રાજ્યશાસ્ત્ર વિષયનો ગ્રેજ્યુએટ વ્યક્તિ છું, પોલિટિકલ સાયન્સનો, દુનિયાના બધા દેશોના બંધારણો, દુનિયાના દેશોની રાજનીતિ, આ બધું ભણવામાં આવેલું છે. જો કે એ ભણતરે હવે જૂનું થઈ ગયું, આજથી ઘણા વર્ષો પહેલાં હું ભણેલો છું, પણ જે યાદ છે અને યાદ ન હતું તો મેં થોડુંક વાંચી અને લખી લીધું છે. મારે તમને આજે આ સંવિધાન દિવસના રોજ કેટલીક બાબતોની જાણકારી પૂરી પાડવી છે, જેથી કરીને આપણા જીવનમાં ઉપયોગી થાય.
દોસ્તો, આપણા ભારત દેશના બંધારણની અંદર સૌથી મહાનમાં મહાન કોઈ બાબત હોય, જે દુનિયાના કોઈ દેશમાં ઇતિહાસમાં ક્યારેય નથી બની, એટલી મહાન વાત માત્ર અને માત્ર ભારતના બંધારણમાં છે. એ શું છે? એને અંગ્રેજીમાં કહેવાય યુનિવર્સલ એડલ્ટ સફરેજ, એટલે કે વૈશ્વિક પુખ્ત વયના મતાધિકારનો અધિકાર, મત આપવાનો અધિકાર. પુખ્ત વયના દરેક વ્યક્તિને મત આપવાનો અધિકાર સંવિધાનથી મળે છે. ભારતના બંધારણથી આપણને મત આપવાનો અધિકાર મળ્યો છે ચૂંટણીઓમાં. આ દુનિયા, આપણા દેશની અંદર મત આપવાનો અધિકાર અને દુનિયાના બીજા દેશોમાં મત આપવાના અધિકારની અંદર એક ઐતિહાસિક ફરક છે, જે આપણે નથી જાણતા, એટલે આપણે ગાળો દઈ શકીએ. અને એમાંય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ લખ્યું છે એવું કહેવામાં આપણને જરાક શરમ સંકોચ થાય, કેમ કે બાબા સાહેબ દલિત સમાજમાંથી આવતા હતા. દલિત સમાજ પ્રત્યે આપણા બધાની વિચારવાની જે પ્રોસેસ છે, વિચારધારા છે, એ જરાક યોગ્ય નથી. આપણે બધા દલિતોને જરાક માણસ જ નથી માનતા, એવી રીતે આપણા બધાનું અપબ્રિંગિંગ થયેલું છે. આપણા બધાનો ઉછેર, આપણા બધાની વિચારવાની પદ્ધતિ એવી રીતે બનેલી છે કે આપણે જાણે એમ માનીએ કે દલિતો કોઈ બીજા ગ્રહમાંથી આવેલા છે. અને એટલે આપણને બંધારણ પ્રત્યે ચીડ છે, કેમ કે એક દલિત સમાજના વ્યક્તિએ બંધારણને લખ્યું છે. તેઓ ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન હતા. આજે આ વિડીયો આખો સાંભળશો તો તમને ખૂબ કંઈક નવું જાણવા મળશે. આપણા દેશના મત આપવાના અધિકારમાં અને વિદેશોના મત આપવાના અધિકારમાં એક ઐતિહાસિક ફરક છે. એ ફરક એવો છે કે મત આપીને સરકારો બને કે સિસ્ટમ બને, એવો દુનિયાના ઇતિહાસમાં સૌથી પહેલો જે વિચાર રજૂ થયો એ ફ્રેન્ચ ક્રાંતિ પછી આવ્યો. ફ્રેન્ચ ક્રાંતિ થવાનું મૂળ કારણ એ હતું કે ફ્રાન્સની અંદર જે રાજા હતા લુઈ, લુઈ નામના રાજા, અને એનો ખૂબ એમ કહેવાય કે તાનાશાહી હતી, એની રાજાશાહી હતી ફ્રાન્સમાં તો એ જમાનામાં. અને હજારો લાખો લોકો ખૂબ થાકી ગયા રાજાશાહીથી કે ભાઈ, આ તો જુલમ છે જનતા ઉપર. એટલે જનતા સ્વયંભૂ રસ્તા ઉપર ઉતરી અને એક દુનિયાના ઇતિહાસમાં નોંધ લેવાય એવી ફ્રેન્ચ ક્રાંતિ થઈ. અને એ જમાનામાં રાજા હતો લુઈ 14મો, એનું નામ હતું લુઈ 14મો. એ રાજાની વિરુદ્ધમાં ક્રાંતિ થઈ. લગભગ 1791ની આસપાસનું વર્ષ છે. 1791માં ક્રાંતિ થઈ અને રાજાની સત્તા ઓછી કરવા માટેની સંમતિ બની. ક્રાંતિ થઈ, બળવો થયો, આંદોલનો થયા. પછી રાજા અને જનતા વચ્ચે સંવાદ થયો, નેગોશિએશન થયું અને નક્કી થયું કે રાજા જે છે ફ્રાન્સની અંદર એ એકમાત્ર સર્વસત્તાધીશ ન બની જાય અને સર્વસત્તા રાજાના હાથમાં આવી જાય તો રાજા મનસ્વી રીતે કામ કરી અને જનતાને તકલીફ ન પહોંચાડે એટલા માટે રાજાની પછી નીચે સુબાઓ જે કાંઈ હોય કે જે કાંઈ સિસ્ટમ હોય એની અંદર મતદારો મત આપી અને એને ચૂંટશે અને એ મતદારોનું મત આપેલું મંડળ અને રાજા બંને સંકલનથી કામ કરશે. આવો વિચાર દુનિયાના ઇતિહાસમાં ફ્રેન્ચ ક્રાંતિ પછી પહેલી વખત આવ્યો. એટલે કે મત આપીને કોઈ માણસને ચૂંટવાનો વિચાર સૌથી પહેલા એ વખતે આવ્યો, 1791 આસપાસની સમયમાં આવ્યો. અને ત્યારે બંધારણીય રાજાશાહી અમલમાં આવી ફ્રાન્સમાં. એટલે રાજા તો ખરો પણ બંધારણીય રાજા, એટલે ચૂંટણીથી રાજા પરમેનન્ટ રહેશે પણ બાકીના માણસો ચૂંટાયેલા રહેશે એમ. પણ એ જે મત આપવાનો અધિકારની વાત, ત્યારે મત આપવાની ચર્ચા થઈ, મત આપવા માટેનો નિર્ણય થયો, પણ મત કોણ આપી શકશે? રાજા પછીના જે કાંઈ માણસો છે એ ચૂંટણી જીતીને આવશે એવું નક્કી તો થયું, પણ મત કોણ આપશે? તો ત્યારે એ નક્કી થયું કે જે લોકો ટેક્સ ભરે છે એટલા લોકો જ ખાલી મત આપશે, બાકીના લોકો મત નહીં આપે. હવે આવું શબ્દ બોલીએ એટલે વળી પાછા જે ભાજપના હાથા બની ગયેલા માણસો એને એક નવો વાંદરાને નિહણી મળી જાય કે હા હા, આપણા દેશમાં આવું હોવું જોઈએ, ટેક્સ ભરે એને જ મત આપવાનો, બાકીના નહીં આપવાનો. એટલે વાંદરાના હાથમાં નિહણી કે તલવાર આવી જાય તો એનો કોઈ મતલબ નથી અને દેશે કંઈ બોલવું નથી. પણ એમ કે એ યોગ્ય વિચાર નથી, એ યોગ્ય વિચાર નથી. કેમ કે એક ભિખારી માણસ પણ આખો દિવસ ભીખ માગીને 10 રૂપિયા કમાઈને 10 રૂપિયાથી બિસ્કિટ લેશે તો એ બિસ્કિટ ઉપર જીએસટી છે. એ 10 રૂપિયાનો પાન મસાલો ખાય, સોડા પીવે છે તો એના ઉપર જીએસટી, તો ટેક્સ તો દેશનો દરેક નાગરિક, ભિખારી સહિતના માણસો, એક તાજું જન્મેલું બાળક એ ટેક્સ ભરે છે. બાળકનું ડાયપર ખરીદીએ તો ડાયપર ઉપર જીએસટી છે, બાળકના રમકડા ખરીદીએ રમકડા ઉપર જીએસટી છે. તો જીએસટી તો એક તાજું જન્મેલું બાળક પણ ભરે છે અને એક ભિખારી પણ ભરે છે. એટલે હવે વાંદરાઓના હાથમાં નિસરણી ન આવી જાય એનું ધ્યાન રાખવાની જવાબદારી આપણી છે. પણ એ ફ્રેન્ચ ક્રાંતિ પછી મત આપવાના અધિકારની જે શરૂઆત થઈ એમાં માત્ર જે લોકો ટેક્સ ભરતા હતા એમને જ મત આપવાનો અધિકાર હતો. પણ દુનિયા આખીમાં ધીમે ધીમે જે કાંઈ દેશો ધીમે ધીમે આગળ વધ્યા, લોકશાહીઓ આવી, શાસન વ્યવસ્થા બદલાણી, ક્યાંક રાજાશાહી વ્યવસ્થા હતી એની લોકશાહી આવી, ક્યાંક લોકશાહીમાંથી રાજાશાહી થઈ ગઈ, ક્યાંક બીજી શાહી, ત્રીજી શાહી, ક્યાંક અમિત શાહી, આવું બધું આવતું રહ્યું. શાસન વ્યવસ્થાઓ ગમે તેટલી બદલાણી દુનિયાના ઇતિહાસમાં, પણ 200 વર્ષ સુધી તો મહિલાઓને મત આપવાનો અધિકાર જ નહોતો ક્યાંય. દુનિયાના કોઈ દેશમાં મહિલાઓને તો મત આપવાનો હક જ નહોતો, માત્ર પુરુષોને હતો. અને એની અંદર કેટલા બધા વાદ વિવાદ હતા. જેમ કે અમેરિકામાં 17મી સદી સુધી, એટલે કે અમેરિકાનું બંધારણ બન્યું 1789 આસપાસના સમયગાળામાં, અને એ વખતે બંધારણમાં કન્ડિશન હતી, ચોખવટ નહોતી કંઈ, કે અમેરિકાની ચૂંટણીઓમાં, અમેરિકાનું 1789માં બંધારણ બન્યા પછી અમેરિકાની ચૂંટણીઓમાં મત કોણ આપશે એ કેન્દ્રની જે સરકાર હોય, પ્રેસિડેન્શિયલ ગવર્મેન્ટ, એણે નક્કી નહોતું કરવાનું બંધારણ પ્રમાણે, પણ સ્ટેટની જે પ્રોવિન્સ ગવર્નન્સ હોય, પ્રોવિન્સ ગવર્મેન્ટ એટલે કે પ્રાંતિક સરકારો, જેમ આપણે રાજ્ય સરકાર છે એમ, એ દરેક રાજ્યની રાજ્ય સરકારો પોતે નક્કી કરશે કે કોણ મત આપી શકે અને કોણ મત નહીં આપી શકે. તો અમેરિકામાં 17મી સદીમાં એવું હતું કે કેટલીક રાજ્ય સરકારોએ એવું નક્કી કરેલું કે માત્ર ગોરા પુરુષો જ મત આપી શકશે. કેટલી જગ્યાએ એવું હતું કે માત્ર કાળા પુરુષો જ મત આપી શકશે. કેટલીક જગ્યાએ એવું હતું કે ગોરા હોય કે કાળા હોય, માત્ર પુરુષો જ મત આપી શકશે. પણ બધી વાતનો સાર એવો નીકળે છે કે દુનિયાના તમામ દેશોની અંદર મહિલાઓને મત આપવાનો અધિકાર મેળવવા માટે લાંબો સંઘર્ષ કરવો પડ્યો. આંદોલનો, ધરણાઓ, રેલીઓ, જે કાંઈ એ દેશોનો વિરોધ પ્રથા હોય એ કરી. મતલબ દુનિયામાં ભારત એકમાત્ર એવો દેશ છે જ્યાં મહિલાઓએ મત આપવાનો અધિકાર મેળવવા માટે એક સેકન્ડ પણ આંદોલન, ઉપવાસ કે માંગણી નથી કરવી પડી. દેશ આઝાદ થયો, સંવિધાન લાગુ થયું, એના પહેલા જ દિવસથી મહિલાઓને મત આપવાનો અધિકાર ભારતના બંધારણે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે અને ભારતની વિદ્વાન સંવિધાન સભાએ આપ્યો છે. આ ઐતિહાસિક છે. અમેરિકા જેવા દેશોની અંદર પણ મત આપવાનો અધિકાર મહિલાઓને આપવા માટે લાંબો સંઘર્ષ થયો છે. દુનિયાના તમામ જે અત્યારે જે વિકસિત દેશો છે એ લોકો પણ એવું માનતા હતા કે મહિલાઓએ મત નથી આપવાનો, ખાલી પુરુષો જ મત આપશે. પણ ભારત એક એવું દેશ છે, બાબા સાહેબનું એવું એક સપનું છે, બાબા સાહેબનો એક એવો વિચાર છે, બાબા સાહેબે જે આપણને વારસો આપ્યો છે એ છે કે આપણી માતા બહેનો, આપણી દીકરીઓને મત આપવાનો અધિકાર પહેલા દિવસથી મળ્યો છે. આજે તમે વિચારો કે મહિલાઓને મત આપવાનો અધિકાર ભારતમાં પહેલા જ દિવસથી છે. આમ છતાંય રાજનીતિ એટલી બધી ખરાબ થઈ તમામ પાર્ટીઓની કે આજ મહિલાઓની હાલત શું છે? જ્ઞાતિ કોઈ પણ હોય, મહિલાઓની હાલત બહુ કંઈ પ્રશંસા કરી શકાય એવી નથી. રાજ્ય કોઈ પણ હોય, જ્ઞાતિ કોઈ પણ હોય, ધર્મ કોઈ પણ હોય, સૌથી વધારે શોષણ, સૌથી વધારે પીડિત, સૌથી વધારે અન્યાયનો ભોગ બનનાર તો એક મહિલા જ છે. તો મત આપવાનો પહેલા દિવસથી અધિકાર હોવા છતાંય જો મહિલા આટલી પીડિત છે, આટલો અન્યાયનો ભોગ બનેલ છે, તો જે દુનિયાના દેશોમાં મત આપવાનો અધિકાર જ નહોતો મળ્યો વર્ષોના વર્ષો સુધી, ત્યાં શું થયું હશે?